હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના લેક્ચરમાં આપણે વાયરિંગના 50થી પણ વધારે પ્રશ્નો ડિસ્કસ કરીશું, એ પણ ફેક્ચ્યુઅલ ડેટા સાથે. તમને ખ્યાલ છે, વાયરમેનની ભરતી આવી છે, એમાં ટોટલ જગ્યા કેટલી છે? ટોટલ જગ્યા 66 જગ્યા છે અને જે લોકોની એક્ઝામ ઓગસ્ટમાં છે એમના માટે આ વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે. અને ઓગસ્ટ પછી જે છે એ રેગ્યુલર, મતલબ કે જે પીએચ, જે નોર્મલ સ્ટુડન્ટ છે એમની એક્ઝામ આવી જશે. ઓગસ્ટમાં પીએચ એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ જે સ્ટુડન્ટ છે એમની એક્ઝામ છે. તો આજના લેક્ચરમાં આપણે 50થી પણ વધારે ક્વેશ્ચન વાયરિંગના જોવાના છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે. So let's see without wasting much time. જો, એ પહેલાં શું આપેલું છે? What is the colour of earth wire? આપણે એક્સપ્લેનેશન ગુજરાતીમાં કરીશું, ક્લિયર છે? આખું જે વાક્ય હશે, આખું જે સ્ટેટમેન્ટ હશે એ આપણે એને ટ્રાન્સલેટ કરીશું ગુજરાતી ભાષામાં, ક્લિયર છે? તો કયો વાયર જે છે એ અર્થ માટે વપરાય છે? કયા કલરનો વાયર એમ કહે છે પ્રશ્ન. કેવું પ્રશ્ન શું કહે છે કે કયા કલરનો જે વાયર જે છે એ અર્થ વાયર તરીકે હોય છે, એનો કલર જે છે એ કયા પ્રકારનો હોય છે? તો જો, લીલા કલરનો જે લીલો કલર જે હોય છે અથવા યલો કલર, લીલો કલર અથવા યલો કલર એટલે કે પીળો કલર, લીલો અથવા પીળો જે કલર હશે એ અર્થ વાયર માટે આપણે એનો ઉપયોગ કરીશું. યાદ રાખજો કે અર્થ વાયર માટે કયો વાયર વપરાય છે, તો લીલો હશે અથવા પીળો હશે, ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, નીચેનામાંથી which wire carry current to the load? Load માટે જે વાયર વપરાય છે એ વાયર કયો હશે? તો યાદ રાખજો, ફેઝ હશે. તમને ખ્યાલ જ હશે, એક વાયર જે હોય છે એ ફેઝનો હોય છે અને બીજો જે હશે એ વાયર ન્યુટ્રલનો હશે, ક્લિયર છે? એમાં સિંગલ ફેઝ, થ્રી ફેઝ, એમાં જો થ્રી ફેઝની અંદર આ સિક્વન્સમાં હશે RYB, લાલ, પીળો અને વાદળી, ક્લિયર છે? અને એમાં જો કનેક્શન જે હશે, અલગ અલગ પ્રકારની સિસ્ટમ હોય, તમને ખ્યાલ છે, three phase three wire system, three phase four wire system, clear? Next વાત કરીએ, which wire complete circuit back to the source? મતલબ કયો વાયર જે છે, જેમ કે આપણે આપણા ઘરે કનેક્શન લઈએ છીએ તો આપણી પાસે એક ફરજિયાત એક ફેઝ હશે, એક ન્યુટ્રલ હશે, ક્લિયર છે? પણ આપણા ઘેર જે કનેક્શન હોય છે એ એસી હોય છે, ઓલ્ટરનેટિંગ કરંટવાળું હોય છે. તો એમાં જ્યારે ન્યુટ્રલમાંથી કરંટ ફ્લો થાય તો એમ સમજવું કે ઘરમાં ફોલ્ટ થઈ રહ્યો છે. ક્લિયર છે? અને જો બેલેન્સ કન્ડિશન હોય, તમને ખ્યાલ જ છે, થ્રી ફેઝ સિસ્ટમમાં કેવું હોય છે કે 120 ડિગ્રીનો ખૂણો હોવો જોઈએ. RYBમાં 120 ડિગ્રીનો ખૂણો હશે જ, તો જ એને બેલેન્સ કન્ડિશનમાં કહીશું. જો ખૂણો ચેન્જ થશે તો મતલબ ન્યુટ્રલ માટે કરંટ ફ્લો થઈ રહ્યો છે એમ સમજવો. ક્લિયર છે? તો આપણે એમાં કયો વાયર વાપરીશું? તો ન્યુટ્રલ વાયર. ક્લિયર છે? Which wire use for safety purpose? Safety માટે કયો વાયર વાપરીશું? તો અર્થ વાયર. સેફ્ટી માટે કયો વાયર વાપરીશું? તો અર્થ વાયર. યાદ રાખજો, પરીક્ષામાં પૂછાશે કે સેફ્ટી માટે કયો વાયરનો ઉપયોગ થાય છે, તો અર્થ વાયર. નેક્સ્ટ વાત કરીએ, What is standard voltage for household? ઘરમાં જે વાયરિંગ આપણે કરીએ છીએ એમાં કેટલા વોલ્ટેજનું હોય છે? તો યાદ રાખજો, 230 વોલ્ટ. કેટલું? 230. યાદ રાખજો, 230 વોલ્ટ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. કયું વાયરિંગ સસ્તું છે? એકદમ સસ્તું વાયરિંગ કયું છે? ટેમ્પરરી ચીપેસ્ટ એટલે સસ્તું હોય છે, તો ક્લેટ વાયરિંગ. જો વાયરિંગના તમને થોડા વધારે ફેક્ચ્યુઅલ ડેટા બતાવું તો એ ધ્યાન આપો. જો એ સમજો, જેમ કે આ ક્લેટ વાયરિંગ છે, પછી કેસિંગ કેપિંગ વાયરિંગ છે, બેટન વાયરિંગ છે, કોન્ડ્યુટ વાયરિંગ છે. હવે એમની જે લાઈફ હોય છે, એમનું જે આયુષ્ય હોય છે, તો આ સૌથી શોર્ટ જે હોય છે ને આયુષ્ય, એ ક્લેટ વાયરિંગનું હોય છે અને આનું ફેરલી લોંગ એટલે કે મીડિયમ કહી શકાય. પણ બેટન વાયરિંગ જે છે એનું લોંગ હશે, બેટન વાયરિંગ જે હશે એનું લોંગ હશે. પણ કંડ્યુટ વાયરિંગ, જેની જે સારામાં સારું વાયરિંગ કહી શકાય, ક્લિયર છે, એની લાઈફ ખૂબ જ વધારે હોય છે. કિંમતની વાત કરીએ તો ક્લીટ વાયરિંગ જે છે એ કિંમત એની ઘણી ઓછી હોય છે અને મીડિયમ પ્રાઇસ હોય છે. બેટન વાયરિંગ જે છે એની પણ મીડિયમ પ્રાઇસ હોય છે, પણ આની પ્રાઇસ જે હશે હાઈએસ્ટ હશે. મેકેનિકલ પ્રોટેક્શન મતલબ બહારથી તમે વાળી દો અથવા કોઈ પણ ભારે વસ્તુ જો પડી જાય તો એને પણ કંઈ નુકસાન ન થાય, તો એ શું કહીશું આપણે? મેકેનિકલ પ્રોટેક્શન કહીશું. તો આમાં કોઈ જાતનું મેકેનિકલ પ્રોટેક્શન હોતું નહીં, જુદું થઈ જશે. આ કેસિંગ કેપિંગ વાયરિંગ જે હશે એ ફેર હશે, પણ વેરી ગુડ જે હશે, સારામાં સારું મેકેનિકલ પ્રોટેક્શન કોણ હશે? તો કોન્ડ્યુટ વાયરિંગનું. નેક્સ્ટ વાત કરીએ પોસિબિલિટી ઓફ ફાયર, મતલબ જલ્દી સળગી જાય. તો જો આ તો જલ્દી સળગી જશે ને આ જ જો અહીંયા જો આ ગુડ હશે બંનેમાં, આમાં નીલ હશે. ક્લિયર છે?
ચલો, ત્યાર પછી જો એમાં લેબરની જે સ્કિલ હોવી જોઈએ કેવી હોવી જોઈએ? ટાઈપ ઓફ લેબર સ્કિલ. દેખો, લેબરની સ્કિલ પણ સારી હોવી જોઈએ, એને ખબર હોવી જોઈએ ફેઝ કોણે કહેવાય, ન્યુટ્રલ કોણે કહેવાય. નહીં તો શું થશે, ઇન્ડસ્ટ્રીમાં જ્યારે જશે કામ કરવા માટે અને એને કંઈ ખબર નહીં હોય તો શું થશે? એનું જો એનો વીમો નહીં હોય તો પ્રોબ્લેમ થશે એમ. ચલો, તો જો એમાં સેમી સ્કિલ હોવો જોઈએ, હાઈલી સ્કિલ હોવો જોઈએ, સેમી સ્કિલ, એમાં હાઈલી સ્કિલ હોવો જોઈએ. ત્યાર પછી જુઓ અહીંયા ઇન્સ્ટોલેશન, તો આ ઇઝીલી ઇન્સ્ટોલેશન થઈ જાય, આ ડિફિકલ્ટ છે, આ ઇઝી છે, આ ડિફિકલ્ટ છે. ચલો, ઇન્સ્પેક્શનની વાત કરીએ તો આ ઇઝીલી ઇન્સ્પેક્શન થઈ જશે, આ પણ ઇઝીલી, આ પણ ઇઝીલી, આ ડિફિકલ્ટ હશે. ચલો, રિપેરની વાત કરીએ તો રિપેરમાં જુઓ અહીંયા આ ઇઝીલી રિપેર થઈ જશે, આ લિટલ બીટ હશે. ક્લિયર? આ ઇઝીલી થઈ જશે. પછી આગળ જુઓ પોપ્યુલારિટી, તો આ બંનેની કોઈ ખાસ પોપ્યુલારિટી, આ ફેર છે અને આની વેરી હાઈ છે. ક્લિયર? જો આ પ્રકારના વાયરિંગ તમે જોયા છે. આ બેટન વાયરિંગ જે છે આપણે જૂના જમાનામાં આપણે યુઝ કરતા હતા, કદાચ ખબર હોય દાદાના જમાનામાં. આ કોન્ડ્યુટ વાયરિંગ છે આ. ક્લિયર છે? આ કેસિંગ કેપિંગ છે. આ કેપ જે હશે ઉપર, અંદર વાયર હશે અને આ ક્લીટ વાયરિંગ છે, સસ્તું એકદમ. I hope તમને ક્લિયર થઈ ગયું હશે. ચલો, નેક્સ્ટ વાત કરીએ આપણે અહીંયા which wiring use in industrial area? Conduit wiring જે છે એ ઇન્ડસ્ટ્રી એરિયામાં વપરાય છે. કયું વાયરિંગ જે છે મોસ્ટ ડ્યુરેબલ હોય છે? તો કોન્ડ્યુટ વાયરિંગ જે હશે એ મોસ્ટ ડ્યુરેબલ હશે. ક્લિયર છે? વાયરને કાપવા માટે કટ વાયર, તેમાં વાયર કટરનો આપણે ઉપયોગ કરીશું. Which material commonly use for wiring? વાયરિંગમાં કયું મટીરિયલ આપણે યુઝ કરીશું? કોપર. જો કોપરની જે કન્ડક્ટિવિટી હોય છે એ સારી જ હોય છે અને એની રેઝિસ્ટિવિટી પણ ઘણી ઓછી હોય છે. ક્લિયર છે? અને એની પ્રાઇસ નોર્મલ જ હોય છે. પણ સૌથી સારું જે હોય છે, પરીક્ષામાં પૂછાય સૌથી સારું વાયર કયું કહી શકાય, તો યાદ રાખજો સિલ્વર. આનું રેઝિસ્ટન્સ ઘણું ઓછું હોય છે અને કનેક્ટિવિટી ખૂબ જ સારી હોય છે. પણ જો આનું કનેક્શન આપણે બહાર કરીએ તો ચોરી થવાની શક્યતા રહી શકે. એટલે આપણે તાંબાની પણ ચોરી થાય છે, પણ જો આનો આપણે ઉપયોગ કરતા થઈ જઈએ ને તો ઘણું નુકસાન થાય એમ. મતલબ આમાં સિક્યુરિટી પછી સરકારને આના માટે સિક્યુરિટી અલગથી રાખવી પડશે. Which wire has a less resistance? ખૂબ જ ઓછું રેઝિસ્ટન્સ હોય એવું સિલ્વર છે.
નેક્સ્ટ વાત કરીએ, what is use to join two wire? Two wire માટે આપણે કનેક્ટર અથવા જોઈન્ટનો ઉપયોગ કરીશું. યાદ રાખજો, કનેક્ટર અથવા જોઈન્ટનો ઉપયોગ કરીશું. What is use to insulate wire? જો આપણે પીવીસીનો ઉપયોગ કરીએ છીએ ઇન્સ્યુલેશન ઉપર, જે વાયર હોય છે એની ઉપર ઇન્સ્યુલેશન લગાવવા માટે પોલીવિનાઇલ ક્લોરાઇડ. પીવીસીનું ફૂલ ફોર્મ યાદ રાખજો, polyvinyl chloride. What is the function of fuse wire? Fuse વાયરનું function શું છે? તો ઓવર કરંટ માટે પ્રોટેક્શન આપવા માટેનું એનું કામ છે. જ્યારે બી ઓવર કરંટ થશે, એટલે રેટેડ કરંટ કરતાં વધારે કરંટ વધી જશે, તો આ વાયર જે હશે શું થશે? પીગળી જશે, મેલ્ટ થઈ જશે. ક્લિયર છે? Very most important, MCB stands for? એમસીબીનું full form શું થાય? તો miniature circuit breaker. Which device trip when there is a leakage current? તો RCCB, residual current circuit breaker. Residual current circuit breaker યાદ રાખજો. અને ફૂલ ફોર્મ ઓફ આરસીસીબી પરીક્ષામાં પૂછાય, આનું ફૂલ ફોર્મ શું છે એમ, તો રેસિડ્યુઅલ કરંટ સર્કિટ બ્રેકર યાદ રાખજો. ફૂલ ફોર્મ ઓફ ઈએલસીબી. ઈએલસીબીનું full form earth leakage circuit breaker યાદ રાખજો. આ પરીક્ષામાં પૂછાશે જ. ઈએલસીબી છે, આરએલસીબી છે, ક્લિયર છે? આરસીસીબી છે. આરસીસીબી એટલે કે residual current circuit breaker, earth leakage circuit breaker. સૌથી સેફેસ્ટ વાયરિંગ કયું કહેવાય છે? તો કોન્ડ્યુટ વાયરિંગ કહેવાય છે. Function of circuit breaker. Circuit બ્રેકરનું કામ શું છે? તો automatically interrupt power during fault. Fault જ્યારે થશે તો ઓટોમેટિક ઓપન થઈ જશે. ક્લિયર છે? આનું કામ એ છે અને આનો વિડીયો પણ મેં અપલોડ કર્યો છે, તમે ન જો તો જોઈ લેજો. Which device is use to open or close? તો સ્વિચ. ઓપન ક્લોઝ સર્કિટ માટે સ્વિચનો આપણે ઉપયોગ કરીશું. લાઈવ વાયર જે હશે એનો કલર રેડ હશે અથવા બ્રાઉન હશે. બ્રાઉન હશે તો કન્ફ્યુઝ નહીં થવાનું, રેડ પણ હોઈ શકે, બ્રાઉન પણ હોઈ શકે. The standard colour for neutral wire in India? Neutral માટે બ્લેક અથવા બ્લુ કલર. બ્લેક કલર અથવા બ્લુ કલરનો આપણે ઉપયોગ કરીશું. What does a three pin plug? તો જો એમાં શું હશે? આ ટાઈપનો પ્લગ હશે, થ્રી પિન પ્લગ. એમાં જે અહીંયા જે હશે એ અર્થ માટેનો હશે અને લાઈવ અને આમાં જો આ બંને કોઈ ફિક્સ ના હોય. કોઈ કહે કે ભાઈ, આ જ ફેસ છે, એવું ના હોય. ગમે તે કોઈ ઊંધો પ્લગ લગાવી દે તો એનો જે પોલારિટી પ્રમાણે શું થઈ જશે? પોઝિટિવ થઈ જશે અને નેગેટિવ થઈ જશે. ક્લિયર છે? Which wiring method use in wooden house? લાકડાનું જે ઘર હોય એના માટે આપણે કેસિંગ અને કેપિંગનો ઉપયોગ કરીશું. What is the main function of earthing? તો જો સેફટી માટે આપણે અર્થિંગનો ઉપયોગ, અર્થિંગ કરવું જરૂરી છે, ઇલેક્ટ્રિક શોક ના લાગે. Which wiring system are wire visible? તો ક્લેટ વાયરિંગ આવશે. Which wiring system wires not visible? તો concealing wiring. Which wiring system is essentially better? તો આવશે concealed wiring.
What is use to detect live wire without contact? તો આવશે ટેસ્ટ પેન્સિલ. કોન્ટેક્ટ કર્યા વગર જો ખબર પડવી જોઈએ આપણને કે ભાઈ, આ વાયર જે છે એ શાના, મતલબ શાના માટે ઉપયોગ થાય છે, તો ટેસ્ટ પેન્સિલ યાદ રાખજો. Which wire is thicker? તો 10 AWG. AWG છે એનું ફૂલ ફોર્મ શું થાય? તો અમેરિકન વાયર ગેજ, યાદ રાખજો, અમેરિકન વાયર ગેજ. અને એસડબ્લ્યુજીનું full form standard wire gauge. Clear છે? Which gauge number of indicate thicker wire? તો smaller number. Clear? What is the insulation resistance of good wire? તો હાઈ રેઝિસ્ટન્સ હશે, આઈડિયલી જોવા જઈએ તો ઇન્ફાઇનાઇટ હશે. Which fault occurs when live touches neutral? તો શોર્ટ સર્કિટ આવશે અહીંયા, યાદ રાખજો. What is the use to cover expose wire? તો ઇન્સ્યુલેશન ટેપનો ઉપયોગ કરીશું. બ્લેક કલરની જે ટેપ આવે છે ને, તમને ખ્યાલ જ છે, એનો આપણે ઉપયોગ કરીએ છીએ. Which component prevent the electric shock in leakage? તો ELCB અને આરસીસીબીનો ઉપયોગ કરીશું, યાદ રાખજો. What is the use to carry electricity over long distance? Long distance માટે આપણે ટ્રાન્સમિશન લાઇનનો આપણે ઉપયોગ કરીશું. Where is the conduit wiring usually place? ક્યાં પ્લેસ કરેલું હશે? તો ઇનસાઇડ વોલ. ક્લિયર છે? વોલ જે હશે, દિવાલમાં આપણે જ્યારે ઘર બનાવીશું એ વખતે ના, એ ઘર બન્યા પછી નહીં, ઘર બનતા પહેલાં આપણે આ કામ કરીશું. ક્લિયર છે? What does the PVC stand for? Polyvinyl chloride. Next વાત કરીએ, Which wire carry fault current to the ground? તો અર્થ વાયર હશે. ક્લિયર છે? Why copper is preferred in wiring? તેની કંડક્ટિવિટી ખૂબ જ સારી હોય છે અને ફ્લેક્સિબિલિટી સારી હોય છે. Which wire size is use for lighting circuit? તો 1.5 એમએમનો સ્ક્વેર. વેરી ઇમ્પોર્ટન્ટ હો, આ પૂછાશે જ પરીક્ષામાં. કયો વાયરની સાઇઝ જે છે લાઇટિંગ સર્કિટ માટે વપરાય છે? 1.5 એમએમ સ્ક્વેરનું જે વાયર હશે. Which wire use for power circuit? Power circuit માટે 2.5 એમએમથી લઈને 4 એમએમ સુધીનું વાયર વપરાશે. What is voltage drop? Reduce voltage over the distance. Next વાત કરીએ, What is the ideal frequency of AC supply? 50 hertz. અમેરિકામાં USA, United State of America પૂછાય તો 60 યાદ રાખજો. What does a double pole MCB control? તો બોથ ફેઝ અને ન્યુટ્રલ. નેક્સ્ટ વાત કરીએ, Which wiring system is most expensive? તો કન્સીલ્ડ કોન્ડ્યુટ વાયરિંગ, યાદ રાખજો. Which safety device react faster, fuse or MCB? Fuse faster હશે કે એમસીબી? તો એમસીબી હશે, ઝડપથી ટ્રીપ કરી દેશે. How is earthing resistance measure? તો અર્થ ટેસ્ટરનો ઉપયોગ કરીને આપણે અર્થ રેઝિસ્ટન્સ મેજર કરી શકીએ. ક્લિયર છે? Which type of wire use for underground cable? Underground કેબલમાં કયો વાયર વપરાય છે? તો armour cable.
What is looping in wiring? તો extending connection from one point to another point. What is a switch board? Switch board શું છે? બોર્ડ કન્ટેનિંગ મલ્ટિપલ સ્વિચીસ. ઘણી બધી સ્વિચો હોય અંદર, એને સ્વિચ બોર્ડ કહીશું આપણે. What is the function of distribution board? તો distribute power various circuit. Clear છે? What type of wire use in flexible cord? તો સ્ટાન્ડર્ડ વાયરનો ઉપયોગ કરીશું આપણે. Which wire is use for fix wiring? Fix wiring કયું છે? તો સોલિડ વાયર જે છે ફિક્સ હશે. Which standard governs electrical wiring in India? તો IS standard યાદ રાખજો. What is use to pull wire conduct? તો flash tape or draw wire. What does a earth pit contain? તો ઇલેક્ટ્રોડ, સોલ્ટ અને ચારકોલ. આનો ઉપયોગ કરીશું આપણે અર્થિંગ કરવા માટે. ક્લિયર? ઇલેક્ટ્રોડ હશે, સોલ્ટ એટલે મીઠું હશે, ચારકોલ એટલે કે કોલસો હશે. What does multimeter measure? Multimeter જો વોલ્ટેજ, કરંટ અને રેઝિસ્ટન્સ મેઝર કરે છે, પણ આ કેપેસિટન્સ મેઝર નહીં કરે, યાદ રાખજો. મેં આવો ક્વેશ્ચન પૂછ્યો છે ક્વિઝમાં, જોઈ લેજો. વોલ્ટેજ, કરંટ કે રેઝિસ્ટન્સ મેઝર કરશે, પણ કેપેસિટન્સ મેઝર નહીં કરે. Which wire is connected to the longer pin of plug? તો earth wire. What causes electric shock? તો current passing through the body. મિલી એમ્પિયરમાં બી જો કરંટ જશે ને તો બી ડેથ થઈ જશે. Which component convert AC to DC? તો યાદ રાખજો, આ પણ ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે, rectifier. What is the minimum insulation resistance value? Minimum insulation resistance 1 mega ohm જેટલો હોવો જોઈએ, યાદ રાખજો. 1 મેગા ઓમ, મેગા એટલે 10ની 6 ઘાત થાય. Which test check wiring insulation? Very very important, Megger test. આ પરીક્ષામાં પૂછાયેલો જ છે, પૂછાઈ ગયો છે, બરાબર, યાદ રાખજો. How many wires are in a three phase system? તો આર, વાય, બી અને એન શું હશે? ન્યુટ્રલ હશે. શું હશે? Neutral. Which conductor use in high voltage wiring? તો aluminium. What is the polarity in wiring? તો આઈડેન્ટિફાઈ એટલે ચેક કરવા માટે પોઝિટિવ, નેગેટિવ ઓર લાઈવ જરૂરી છે. What is the colour of the phase wire in UK? તો બ્રાઉન હશે. બ્રાઉન કલર જે હશે એ યુકેના અંદર હશે, યુનાઇટેડ કિંગડમની અંદર. What is the current capacity of 1 1.5 mmનો જે વાયર હોય એની કેપેસિટી 14 એમ્પિયરની જેટલી કેપેસિટી હોય, એટલે કે આ વાયર જે હશે એમાંથી 14 એમ્પિયર જેટલો કરંટ ફ્લો થશે. What is ring main wiring? તો યાદ રાખજો, loop circuit for continuous power supply. What causes of overloading in wire? તો યાદ રાખજો, drawing more current and than rated. What is neutral wire? Neutral wire શું છે? Current return to current to the source. જ્યારે ફોલ્ટ થાય ત્યારે કરંટ જે હશે એ ન્યુટ્રલમાંથી પસાર થશે. Which wiring method allow to easy modification to surface conduit wiring? સારી કોઈ વસ્તુ કોઈ કહેવાની હોય ને તે યાદ રાખજો, કોન્ડ્યુટ વાયરિંગ લખી દેવાનું. ઓપ્શનમાં જોવાય તમને તો કોન્ડ્યુટ વાયરિંગમાં ટિક કરી દેવાનું. What happen to if earth wire is not connected? તો increase risk of shock. Which device show the continuity in wiring? તો યાદ રાખજો, continuity tester.
What is parallel wiring? Each load connected independently. મતલબ પેરેલલમાં શું હશે? વોલ્ટેજ જે હશે સેમ હશે, કરંટ અલગ અલગ હશે, યાદ રાખજો. Why are in wire color coded? તો ફોર આઈડેન્ટિફિકેશન, ખબર પડે આપણને સેફ્ટી માટે કે જ્યારે કોઈએ કનેક્શન કર્યું ને એ વ્યક્તિ ન હોય, એની હયાતી ન હોય, તો બીજો કોઈ વ્યક્તિ આવે તો એને ખ્યાલ આવી જાય કે ભાઈ, આ વાયર જે છે આના માટે છે. What is bus bar? તો કંડક્ટર ફોર પાવર ડિસ્ટ્રીબ્યુશન. આ પાવર સિસ્ટમનો ભાગ છે, પછી આપણે ચેક જોઈ લઈશું એમ. નેક્સ્ટ વાત કરીએ, What is the main hazard of faulty wiring? તો sorry, faulty wiring. What is the main hazard of faulty wiring? તો ફાયર, એટલે કે બળી જશે, અને electric shock. What is used to protect against lightning? Lightning માટે લાઇટનિંગ અરેસ્ટર. જો આ પાવર ટ્રાન્સફોર્મર હશે, એને જોડે લગાવેલું હશે, ક્લિયર છે કે જ્યારે બી લાઇટનિંગ, વીજળી પડશે ત્યારે આ શું થશે? ગ્રાઉન્ડ કરી દેશે. What is a socket? તો outlet of plugging electrical device. Which code ensure safe electrical installation? તો નેશનલ ઇલેક્ટ્રિકલ કોડ, NEC, યાદ રાખજો. What is a junction box? Junction box શું છે? તો બોક્સ વેર વાયર કનેક્ટેડ, ઘણા બધા વાયર અંદર કનેક્ટેડ હશે. Which conductor has the best conductivity? Silver. What is the standard mains frequency in US? તો 60 હર્ટ્ઝ હશે. નેક્સ્ટ વાત કરીએ, LN voltage means શું થશે? Voltage between line and neutral. Derating in wiring. Derating reduce current capacity due to condition. What is the purpose of circuit diagram? Circuit ડાયાગ્રામનો purpose શું છે? તો ભાઈ, લેઆઉટ માટે ખબર પડે આપણને પ્લાનિંગ કરવા. જેમ ઘરનું પ્લાનિંગ હોય છે એમ આનું પણ પ્લાનિંગ હોય છે. આઈપી, ઇંગ્રેસ પ્રોટેક્શન, એટલે કે ડસ્ટ વોટર માટે પ્રોટેક્શન એના માટે વપરાય છે આઈપી રેટિંગ જે હોય છે. What is trunking in wiring? તો enclose to protect and route wire. Which wiring system are maintenance friendly? તો સરફેસ વાયરિંગ આવશે. What is an overload? તો current exceeding wire capacity. What are wiring accessories? તો કઈ કઈ એસેસરીઝ હશે? સ્વિચ હશે, સોકેટ હશે, બોક્સ હશે, આ બધી એસેસરીઝ છે, યાદ રાખજો. What is load? Device that consume electric power. Phase wire જે છે એ કરશે carry current to load. What is the ceiling rose? તો connector for ceiling light. Why neutral and earth should not be fix? Faulty protection માટે. What is the color code of earth in US? તો ગ્રીન આવશે અથવા બેર વાયર આવશે. Why is a proper wiring important? For safety, efficiency and reliability માટે. ટોટલ આપણે 100 ક્વેશ્ચન ડિસ્કસ કર્યા. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, પરીક્ષામાં પૂછાશે આમાંથી. ક્લિયર છે? જો તમે ન્યૂ હોય ચેનલમાં તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, જય હિન્દ.